રાજકોટ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ તેમનો વિરોધ કરી રહ્યો છે, જેના પગલે ગતરોજ રાજકોટના રેલનગર વિસ્તારમાં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું. આ ઘટના બાદ પ્રદ્યુમનનગર પોલીસે કલમ 151 હેઠળ ત્રણ ક્ષત્રિય યુવકોની અટકાયત કરી હતી. મોડી રાત્રે જ મોટી સંખ્યામાં મહિલાઓ સહિત ક્ષત્રિય સમાજના યુવાનો પોલીસ મથક ખાતે એકઠા થયા હતા, ત્યારે પોલીસ દ્વારા ત્રણેય અટકાયત કરેલ વ્યક્તિઓને સવારે મુક્ત કરી દેવાની બાહેંધરી આપતા મામલો શાંત પડ્યો હતો.
151ની કલમ લગાડી છે અને જોવા જઈએ તો એક કાયદાકીય જોવા જઈએ તો 7 વર્ષથી ઉપરની સજા હોય તો એ લોકો અટકાયત કરી શકે છે. પણ અત્યારે અમને એવું કીધું છે કે કાલ સવારે એમ કે જામીન મળી જશે, નહીંતર ચાર્જશીટ ઉપર પણ અત્યારે 2 કલાકમાં છૂટી શકતા હતા, પણ ઉપરથી કદાચ પ્રેશર હોય એટલે અમે પણ સમજી શકીએ છીએ. એટલે એક પોલીસ ડિપાર્ટમેન્ટ એની ડ્યુટી કરી રહ્યું છે અને અમે અમારી જે પણ અમે વિરોધ ચાલુ કર્યો રાખીએ છીએ, તો કંઈ વાંધો નથી, કાલ સવારે એમને જામીન ઉપર છોડી દેશે.
બેન, આગામી
લડત આગામી યથાવત રહેશે કઈ રીતની?
યથાવત જ રહેશે. જેમ ભાઈએ કીધું કે દિવસે દિવસે જો અમારી માંગ પૂરી નહીં થાય તો દિવસે દિવસે અમારું ચાલુ જ રહેશે.
બેન, સુરેન્દ્રનગરમાં 10 યુવાનો ઉપર કેસ કર્યા હતા, આજે રાજકોટમાં થયું છે.
જી
હજુ પણ જો આ પ્રકારની લડત રહેશે તો હજુ પણ કેસ થવાની શક્યતાઓ, પોલીસ કાર્યવાહી થઈ શકે છે,
તમારી તૈયારી?
જી,
તો શું સ્ટેન્ડ રહેશે ક્ષત્રિય સમાજનું?
એ તો એ ટાઈમે જોયું જ હશે, જે પણ સ્ટેન્ડ આવશે એનો અમે સામનો કરશું. અમને માનસિક રીતે અથવા તો એ રીતે અમને પાછા પાડવાની કોશિશ કરશે, પણ અમારી પૂરેપૂરી તૈયારી છે. અમે કોઈ રીતે પાછા તો પડવાના જ નથી અને અમારો વિરોધ દિવસે દિવસે વધતો જશે.
ઓકે, માંગણી રહેશે.
આગામી સમયમાં આ ક્ષત્રિય સમાજમાં જે રોષ ઉઠ્યો છે એમાં કરણી સેના તથા ક્ષત્રિય સમાજના તમામ સંગઠનો દ્વારા હવેથી જંગના મંડાણ થઈ ચૂક્યા છે. એટલે અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારના આશ્ચર્યજનક કાર્યક્રમો કરવામાં આવશે અને પુરુષોત્તમભાઈ રૂપાલાની જે આ દાવેદારી છે, ઉમેદવારી છે, એ એના રદ કરવામાં આવે અને એવી એક ઉગ્ર માગણી છે. જ્યાં સુધી આ માગણી અમારી છે અને પુરુષોત્તમભાઈ રૂપાલાની જે ઉમેદવારીને જે રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ જંપશે નહીં.
ઓકે.